જય હોનલ, જય માતાજી, જય હોનલ, જય મોગલ. મિત્રો, બધા મિત્રોને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ, જય માતાજી બધા મિત્રોને અને હેપી દિવાળી. નવું વર્ષ બધાની માટે એવું સપનાઓ લઈને આવે કે મ- આપણા જે LuxAwolrd Marketingમાં જે બધા મેમ્બરો જોડેલા છે એને આ વર્ષ એટલી બધી પ્રગતિ કરે એવી માં મોગલને પ્રાર્થના. તો મિત્રો, આપણે લાભ પાંચમના દિવસે જે આપણે ભાગ તેર નો જે લક્ષ ખોલવા જઈ રહ્યા છીએ એને હવે ફક્ત ને ફક્ત હવે હાવ નજીક જ સમય આવી ગયો છે. તો જે મિત્રો કૂપન લખાવવામાં બાકી હોય તો વહેલી તકે કૂપન લખાવી લેવા, પછી કહેતા નહીં કે રહી ગયા. આમાં તો આપણે દર લક્ષમાં સ્કોર્પિયો ખોલવાના છે, એ તો બધા મિત્રોને ખ્યાલ જ છે. તો હજી કોઈ મિત્રો કે કસ્ટમરો કોઈ બાકી હોય કૂપન લખાવવામાં તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો કોન્ટેક્ટ કરીને તમારું કૂપન લખાવી શકો છો. જેમાં આપણે ફરીથી જણાવી દઉં કે આમાં આપણે જે પહેલો છવ્વીસ તારીખે જે લક્ષ ખોલવાના છીએ તેમાં આપણે પહેલું જ તે ઇનામ સ્કોર્પિયો અગિયાર લાખ રૂપિયા રોકડા રાખેલા છે. બીજું ઇનામ છે અલ્ટો, ત્રણ લાખ રૂપિયા રોકડા છે. ત્રીજું ઇનામ છે બુલેટ, એક્ટિવા. એમ આપણે અગિયારસો ને અગિયાર ઇનામ નાના મોટા ખોલવાના છે. તો મિત્રો, રાહ શેની છે? આજે જ તે કોન્ટેક્ટ કરો અને તમારા કિસ્મત અજમાવો. કારણ કે આપણે જે તેરમા ભાગ, તેરમાં ન પડે ફેર, આ એક શબ્દ છે. એટલે બધા મિત્રોને ખ્યાલ જ છે કે એકવાર તેરમા ભાગમાં તમારો કિસ્મત અજમાવો અને સ્કોર્પિયોના વિજેતા બનાવો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.